નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો, આજ તારીખ થઈ છ છ બે હજાર પચીસ, ગુજરાત રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓ માટે અઢાર મહિનાનું બાકી ડીએ જાહેર, આ તારીખે આવશે પહેલો હપ્તો. તો મિત્રો, શું સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં આપણી ચેનલ એટલે કે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે અઢાર મહિનાનું બાકી ડીએ જાહેર. તમે જાણો છો મિત્રો, જે સરકારી કર્મચારી સરકારી કર્મચારી નિવૃત્ત કર્મચારી તેઓ માગણી કરી રહ્યા છે કે તેમાં આઠમું પગાર પંચ આઠમું પગાર આઠમું પગાર પંચ આવતા આવતા વર્ષમાં એટલે બે હજાર છવ્વીસમાં લાગુ થવાનું છે કે નહીં, તેને સ્પષ્ટતા માગી રહ્યા છે. તો મિત્રો, સરકાર પાસે તેને સ્પષ્ટતા માગી રહી છે કે આગામી સમયમાં બે હજાર છવ્વીસમાં શું આઠમું પગાર પંચ લાગુ થવાનું છે કે નહીં. તો મિત્રો, તેવામાં મહત્વની અપડેટ મળી રહી છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌ બધા મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સરકારી કર્મચારીઓ અને પેન્શન માટે મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં વધારો થવાનો અહેવાલ હતા, પરંતુ હવે તે વિલંબ થવાની સંભાવના છે. તેની રચનાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પરંતુ તે જાન્યુઆરી લાગુ કરવામાં આવશે નહીં. આવું સ્થિતિમાં સૌપ્રથમ પ્રશ્ન એ છે કે જો જાન્યુઆરીમાં ડીએ ડીઆર વધારો નહીં થાય તો શું કર્મચારી પેન્શન વધારે લાભોના બાકી રકમ મળશે? તો સરકાર ટૂંક સમયમાં આ અંગે સ્પષ્ટતા જાહેર કરશે. જોકે આઠમું પગાર પંચ આઠમું પગાર પંચ નવીનતમ અપડેટમાં અમલીકરણ માટે કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. સામાન્ય પ્રથા એ છે કે લાભો પહેલી જાન્યુઆરી અમલમાં આવશે. તો સાતમો પગાર પંચ શરૂઆત એક જુલાઈ બે સોળથી રોજ થઈ હતી, પરંતુ તેના અમલીકરણ તારીખ એક જાન્યુઆરી બે સોળે હતી. તે સમયે કર્મચારીને પેન્શન માટે છ મહિનાનું એરિયર્સ મળતું હતું. આઠમો પગાર પંચની સ્થિતિ. આ કમિશન એક પોઈન્ટ એક કરોડથી વધુ કર્મચારીની પેન્શનને અસર કરશે. શરૂઆતમાં સાતમો પગાર પંચ મુદત પૂર્ણ થઈ રહી હોવાથી તેનો અમલ પણ જાન્યુઆરી છવ્વીસથી થવાનો છે. મુખ્ય ચિંતાઓ શું છે મિત્રો? સરકાર હજુ સુધી ટીઓઆર અંગે ઔપચારિક સૂચનાઓ જારી કરી નથી. કમિશનની અધ્યક્ષ અને સભ્યોની જાહેરાત કરવામાં આવી નથી. થોડું સ્ટાફ સભ્યોની નિમણૂક માટે ફક્ત મર્યાદિત સૂચનાઓ જારી કરવામાં આવી છે. આ કારણે કર્મચારીઓના વિલંબ અંગે ચિંતા વધી રહી છે. સરકારે વિનંતી કરવામાં આવી રહી છે કે કે તેઓ શક્ય તેટલી વહેલી તકે જરૂર જરૂરી પગલાં લે. તો મિત્રો, આજે મુખ્ય ચિંતાઓ છે અને ચિંતાનું શું નિરાકરણ લાવવામાં આવશે, શું આવશે પગલાં, તો આપ જોઈ જાણશે મિત્રો.
સાથે સાથે આઠમો પગાર પંચ પગારમાં કેટલો વધારો થશે એ પણ જોઈ લો મિત્રો. આગામી સમયમાં એટલે કે છવ્વીસમાં જો આઠમો પગાર પણ લાગુ થશે તો મિત્રો, કેટલો તમારો પગાર અને પેન્શન વધારો થશે? સૌપ્રથમ તો મિત્રો, આઠમો પગાર પંચ એટલે આઠ પે કમિશન ન્યૂઝની ભલામણોના કારણે પગાર કેટલો વધી શકે છે તે અંગે કોઈ ચોક્કસ કહી શકાય નહીં, પરંતુ ઘણો અંદાજ છે કે ભૂતકાળમાં અનુભવ ભૂતકાળના અનુભવ જોતા લઘુત્તમ મૂળ પગારમાં વધારો તરીકે લઘુત્તમ મૂળ પગારમાં સારો વધારો થવાની શક્યતા છે. ઉદાહરણ તરીકે સાતમો પગાર પંચ સાત પે કમિશનમાં મૂળ પગાર સાત હજાર રૂપિયા વધારીને અઢાર હજાર રૂપિયા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, શું આઠમો પગાર પંચ બાકી રકમ આપવામાં આવશે? કર્મચારીઓ માટે રાહતની વાત એ છે કે ભલામણ રજૂ કરવામાં અને અમલ મૂકવામાં વિલંબ થાય તો પણ એક જાન્યુઆરી બે છવ્વીસથી અમલ તેનો અમલ પાછલી અસરથી થવાની સંભાવના છે. જો આવું થાય તો કર્મચારીઓને દરમિયાન સમયગાળા માટે બાકી રકમ મળવાની અપેક્ષા રહે છે. તો મિત્રો, શું જોઈ શકો અહીંયા કે કર્મચારી માટે રાહતની વાત એ છે કે ભલામણ રજૂ કરવામાં અને અમલ મૂકવામાં વિલંબ થાય તો પણ એક જાન્યુઆરી છવ્વીસથીનો અમલ પાછળથી અસરથી થવાની સંભાવના છે. જો આવું થાય તો કર્મચારીઓ દરમિયાન સમયગાળો બાકી રકમ મળવાની પણ અપેક્ષા રાખે છે. ત્યારબાદ મિત્રો, જે કર્મચારી તેમના પગાર ધોરણ મુજબ પગાર પંચનો લાભો મળવા પાત્ર છે તેમના માટે જાણવું મહત્વપૂર્ણ છે કે તેઓ આઠમો પગાર પંચ હેઠળ લાભો મેળવી શકશે કે નહીં. ભૂતકાળના ઉદાહરણ દર્શાવે છે કે જો કોઈ કર્મચારી નવા પગાર પંચની અમલીકરણ તારીખ પછી તુરંત તે અસરકારક તારીખ પહેલી નિવૃત્ત થાય છે તો કમિશન લાભો મળે છે. ઉદાહરણ તરીકે સાતમો પગાર પંચ જુલાઈ બે સોળથી અમલ આવ્યો હતો, પણ જાન્યુઆરી બે સોળથી અમલમાં આવ્યો હતો. આમ સમયગાળા દરમિયાન નિવૃત્ત થયેલા કર્મચારીને નવો પગાર લાભ મળ્યો હતો. તો મિત્રો, આવી આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લેજો.